એ તો ભરતો જમાડી દે.
ક્યાંથી આવો હાલે?
ના ના પડે.
ઓમનગર સોસાયટી, પોરબંદર હાઈવે.
કેટલા દી પૂગવાના હે? ઓલો નિલેશ પરમાર નીકળ્યો લંડન અને તમે ક્યાં નીકળ્યા હાલે?
નિલેશ પરમાર આપણો મેરનો છોકરો, આપણો ગૌરવ.
હા, ઈ
ફોર વ્હીલ લઈને લંડન જાય છે. અમે ઈચ્છાપુરી હનુમાનજી.
કેટલા દી પૂગ્યો?
અમે હમણાં જો હાયલા રહીએ તો 15 મિનિટમાં પૂગી જાય હું.
15-20 મિનિટ લાગે.
બેઠા રહી હું તો હાંજ કરી નાખી.
કારના નીકળ્યા તમે? નીકળ્યા કારના તમે?
અમે 2 કિલોમીટર કાપ્યા હે, સવારે 7 વાગ્યાના નીકળી.
વાહ દોસ્ત, ખરેખર ધન્યવાદ છે ને દુકાન વાળા જઈને ફૂલના હાર પહેર્યા, સ્વાગત કર્યું અને એ કે જેટલા યાત્રાળુ જાય ને એને કે ચા પાણીનો ખાસ સ્ટોલ નાખ્યો તો એને ખબર હતા કે આવે બે જણા. આજે હનુમાન નો હે ને હનુમાન ન્યાલ થઈ ગયો ને તમે જોવે ના છે.
પહોંચ્યા નથી તો અમારે ગાડી લેવા માટે આવી ગઈ છે, પણ ગાડી મોટી થઈ જાય, અમે પાછળ બી.
આજ હનુમાન બાપા પ્રસન્ન થઈ જવાનો. બધા મળવા આવ્યા, બધા હાલે નીકળે તે આ હાલે ને જાય 2 કિલોમીટર થી બધા દોસ્તારો મળવા આવે 1 કલાક થયા. હા, પૂછપરછ હાલે કઈ ઘટે.
હા, એ લોકો અહીંયા પૂગે અમારે મોજ થઈ.
એ ટિફિન ને લેવા મગાવવું જો કે નહીં આવે જાય? આવે હજે પબ્લિક મળવા.
ટિફિન નું કંઈક હાલો ને કંઈક ગોઠવી.
લાકડી લેતા આવજો ફેરી જી આવો ઈ. હે હા, ન્યા છે આશ્રમી હે ને, નકર એક જણો જે આવો ટિફિન લઈને લાકડી લેતા આવજો. પધારો પધારો, ઈચ્છા પૂરી થઈ ગઈ તમારી. જય બજરંગ બલી. એમ કેમ ઘેર પૂગ્યા? હામિયા બામિયા જ ન કર્યા એટલે એ આણી ભૂલ કહેવાય ને. હે હા, પણ એવું તને હામિયા તો ન કર્યા.
હામી આવી કે પછી ઠાકડો હે ને તો પછી કરી લઈશું.
હરમાય છોકરો. હાલો, ડેલી ખોલો.
Mahadev mandir.
Gate બંધ.
એ તો ખુલે જાય.
અરે.
જો મહાદેવે, જો તાર બાપો દેખાય, જો આમાં દેખાય. એકચ્યુઅલી અમે પહાડ ઉપર ચડીએ છીએ અને અમારો કાફલો આખો ચડે છે. જો સીધ જઈએ આપણે.
અમે જઈએ મોજ કરવા. રસ્તો એકચ્યુઅલી ખરાબ છે, પણ જીપને વાંધો ન આવે. क्या पहाड़ है! हम लोग पहाड़ के आशिक है भाईजान। अभी अभी हम लोग पहाड़ के ऊपर चढ़ रहे ले। देखो हमारा गांव, हमारा गांव में पहाड़ी पहाड़े। देखो देखो हमारा जलवा देखो, छोटा छोटा गांव दिखाई दे रहा है और ऊपर और ऊपर, ये देखो। वाह, हम तो इधर बहुत बार आ चुके हैं क्योंकि यहाँ हमारे मित्र है महादेव।
મહાદેવ કી જય હો.
देखो, हमारे साथ <coughs> गांव दिखाई दे रहा है छोटा छोटा। देखो, अभी ट्रेन निकलेगी।
આ થઈ તો દુકાને તો
पूरा पहाड़ पे चढ़ गया। एक एक बात तो करो नहीं, चढ़ गई।
તેનો છોડી થઈ ગયા.
देखो यहाँ पहाड़, अभी मैं वीडियो बनाएगा महादेव की कृपा से।
લેમ્બોર્ગિની ચલા.
चढ़ गया, चढ़ गया। वाह, क्या या, come on come on baby.
ક્યાં?
માતા જો, મારા પપ્પાની સીટમાં તો જો.
ये पहाड़ है पूरा साथ, देखो पूरी हरियाली। वाह, ब्यूटीफुल નેચરલ બરડો ડુંગર.
રોલ લગાડો સબસે.
આ જીપ અહીંયા વિહક ફરે આવી ગઈ. આપણો ગૌશાળો જો. વાવ, बड़े नाइस राणा वाव दिखाई दे रहा है।
ટેકરી આવ્યા. ટેકરી એ આનો.
એ એ એ ટીણી.
મોટું મોટું હે જો.
અમે ટાયા ટાયા હે હું હે.
એ એની ટાયર વાળું લઈ લેતા.
હા.
એ ગજબ તોફાની હો ભાઈ.
ઓ હા, કાંઈ વાંધો નહીં.
જય જય હાલતા.
જેતપુર વિટા ને.
જો આ ગૌશાળો, આ ગૌશાળો બન્યા પછી જા આ મોટા મોટા ડૂમ બનાવ્યા જે સપ્તાહ પછીના. જો ઈટાસી પડ્યું દેખાય. આખી ગૌશાળાની જવાર બવાર વાવલ છે જોરદાર. આ બાજુ નેહળો હોય અમારા માલધારીનો. સામે ફેક્ટરી છે, સરસ મજાનું. જો અહીં રોડ છે, મેં બહુ ઝૂમ કર્યું ને તે આવ ઝૂમ કાઢી નાખીને તો બહુ જાય. જો
એ જો તો ચાઇના છે, પાકિસ્તાન.
હવે છોકરાઓને આવી જગ્યાએ લઈ આવાય, પ્રકૃતિ હોય ને.
આયુષ અંદર.
મજા આવી?
ફૂલ.
હમ?
અહીંયા ગમે એ રમી વાગ્યા, ફૂલ મેદાન હે.
હા, અહીંયા રમવા જ લઈ આવ્યા.
એ જો આપણું ખંભાળા ડેમ દેખો. જો ખંભાળા ડેમ પાણી.
<laughs> જો પેલા ટાયા જો, મહાદેવની પૂજા કરો હરખી પલુઠી વાળાને કરાય.
વાહ. હાલો.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શંભુ શરણે પડી માંગુ ઘડી બે ઘડી, દયા કરી શિવ દર્શન આપો. તું તો રેવા દે. હાલો, હર હર શંભુ શંભુ શંભુ, હર હર શંભુ. શંભુ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
હા, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે. દે આજે એને દે. એ આને આજે પાછા આવ્યા અમે, થોડાક દી થોડાક દી આવીએ, બહુ મજા આવે. અહીંયા ફેમિલી સાથે આવવાની મજા આવે. બહુ વિશાળ જગ્યા છે. આમ જોઈએ તો ફરવા લાયક સ્થળ છે. અત્યારે આ શ્રાવણ મહિનામાં મંદિરોએ વારો નથી આવતો અંદર જવાનો. અને આમ જોઈએ તો ઘણા લોકો પૂજા કરવા બેસી જાય તો ઊભા ન થાય, ટ્રાફિક એવી હોય. હું ઘણા મંદિરે જતો હોય, પછી બારોબારથી આપણે પરિક્રમા કરીને આવતા રહેતા હોય. પણ આવું જંગલમાં કે એકાંતમાં મંદિર હોય ને, ડુંગરમાં કે ત્યાં તમે આરામથી તમારી પૂજા પાઠ કરી શકો, એન્જોય કરી શકો. અને આડે દીએ અવાય, એવું ન હોય કે શ્રાવણ મહિનામાં જ આપણે આવવું, પણ શ્રાવણ મહિનામાં વધુ એક્ટિવ હોય બધા. ભગવાને પણ એની ભક્તિ કરવાનો આપણે ટાઈમ છે કે આ તમે આ મહિનો તો કમસે કમ અમારી પૂજા પાઠ કરો. કૃષ્ણ ભગવાન જન્માષ્ટમી હોય, ઘણા ઘણા બધા આવે છે. એટલે આ રીતે હે બારોબાર એટલી વિશાળ જગ્યા છે ને, અમે આવ્યા તો વિડીયો બનાવી નાખ્યો. અહીંયા વિશાળ જગ્યા. અમે આમ મણિયારો ને ત્યારે મજા આવી જાય. અહીંયા ઘણી વખત હોય પ્રોગ્રામ. બહુ જબરજસ્ત કર્યું. ડુંગર ઉપર આટલી બધી વિશાળ જગ્યા એટલે બહુ કહેવાય એમ. જો હજી એક વખત આ જોઈ લ્યો, જોઈ લ્યો. જય બજરંગ બલી. હે એ મારતો નહીં. જોવો આ બાજુ નેચરલ જોઈ લે. અહીંથી ટ્રેન જતી હોય ને એવો બગડાટી બોલતી જતી હોય. જોઈ લ્યો પહાડ. હું તો ફેર જેવો લાગે બુલેટ જાય રસ્તામાં ડુંગર ઉપર. પડતા નહીં હો.
ઓકે. તમારો ફોન છે એમાં મારે પાડવાનો છે રસ્તામાં.
ઘણા બધા આવે ટુરિસ્ટ બધા. શું હે સોરાફરી?
સોરાફરી.
શું છે?
સોરાફરી. સોરાફરી. સોરાફરી.
હરખી ઉડાડતા નહીં ચટણી બટણી.
ચટણી કેવી છે?
ઠંડા ચટણી, ઠંડા.
નિરાયતી હો, જીવડી આવે.
ના ઉડે.
કરી દીધું. ડુંગર ઉપર ચક્કર મારે.
લે આયુષ અહીંયા હે. નીચે તો જો.
નીચે તો દેખો, પીછે તો દેખો.